હેલો ગાઈસ, હવે હમ કપડે ધો રહે हैं એમ બોલ તો કેમ એક હિન્દી બોલતી હતી?
હિન્દી ક્યાં આવડે?
નહીં આતા. કાલે વાત આપણા ઘરે ભરતભાઈ અને મોનાલી ભાભી ટૂંકમાં રાતે જ વહી, જેમ કે એને થવાનું હતું, હું ટૂંકમાં એક લગ્નમાં જવાનું કે મોડું થતું તો વહી ગયા હતા. તો ભાઈ પાછો કાર્યો ને ધોરિયો અત્યારે પહોંચી ગયા છે વાડીએ. હું ધોરિયો ને આ કાર્યો.
એ તો એ સમજી જાય.
ભાઈ આપણું ટ્રેક્ટર છે ને ભરાઈ ગયું છે સારાનું કમ્પ્લેટ, આખું ખેતર થઈ ગયું છે ખાલી. હવે બાબાને સડત કાં લખીમાં લખીમાં જીવતો તો જોઈ લે, જોઈ લે. કે ભડાકાનો છે ને ટૂંકમાં માલ સામાન મગાવ્યો છે અમદાવાદથી. આજની તારીખમાં આપણે ખર્ચો કર્યો છે ટોટલ વસ્તુ મગાવીને કે 11,000ની. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. કાલે વાત આપણા ઘરે ભરતભાઈ અને મોનાલી ભાભી ટૂંકમાં રાતે જ વહી, જેમ કે એને થવાનું હતું, હું ટૂંકમાં એક લગ્નમાં જવાનું કે મોડું થતું તો વહી ગયા હતા. અત્યારે અમારે જવાનું છે વાડીએ. તો ભાઈ તો બધી ટિફિનો બધી ભરી દીધા છે ને ભાઈ અહીંયા રોટલા ઘડે એક ચૂલીમાં. કાલે રોટલા થપ્પો મારી દીધો તો કાં છે આજને જ ઘડવાના ને એટલા તો વાંધો નહીં. ભોરી ટાટા ટાટા સી you. અત્યારે આપણે જવાનું છે કુકસવાડાની સીમમાં, આપણે જે 5 વીઘાનું કટકું છે ને ત્યાં જુવાર હતી તો એ બધી ભરવા જવાનું છે. તો ભાઈ પાછો કાર્યો ને ધોરિયો અત્યારે પહોંચી ગયા છે વાડીએ. હું ધોરિયો ને આ કાર્યો.
એ તો એ સમજી જાય.
અત્યારે અમારે ભરવાનો છે ચારો. ભાઈ આપણું ટ્રેક્ટર પડ્યું, આ જુવાનો ચારો એટલો બાકી રહ્યો ને આખી ટોલીમાં ભરવાનો છે. પછી આમાં વાવવાનું છે અડદ.
એક કોઈ તડકો,
એક કોઈ તડકો એટલે મારા વાલા કારાને કારો કરી નાખે છે.
અહીં તો પૂરું.
અહીંયા તડકો આ વાડીએ બહુ લાગે. આમાં છે ને આ ખેડીને આમાં વાવવાનું છે આપણે અડદ. અત્યારે આમાં જુઓ છો પાછી કોરાણી, પણ કંઈ વાંધો નહીં. હાલો સંજયભાઈ તમે સડી જાઓ ખડકવામાં, હું પૂરા દેતો જાઉં.
આગળ જો ભર કેમ ખડતો
આ અમારા એસકે ભડાકાવાળા ભાઈ છે. હા ભડાકાવાળા ભાઈ, અમે છે ને 2 વર્ષ સારો ભરશું પછી અમે પછી કંઈ કામ નહીં કરીએ.
બસ મોટી વાત કરે ને કરતો હતો નહીં.
હાલો ભાઈ પેલું મુહૂર્ત મારું. હાલો ભાઈ આપણું ટ્રેક્ટર છે ને ભરાઈ ગયું છે સારાનું કમ્પ્લેટ, આખું ખેતર થઈ ગયું છે ખાલી. હવે બાબાને સડત કાં લખીમાં લખીમાં જીવતો તો જોઈ લે, જોઈ લે.
તો એ ખેતરમાં પાણો, આવો પાણો ઘણો.
બેઠી બેઠી હક નહીં લે કાં. હું તને શું કહું, હવે આપણે અડદ વાવવાના છે કે ભાઈ દો
વાય જ દઉં. તો ને આમ જો આમાં આ નાકામાં પાણા મૂક્યા બરોબર.
એ મેં નથી મૂક્યા, ત્યાં કેળામાંથી પડી ગયા હોય મમ્મી.
એમ નહીં તો આ ખેતરમાં આય તું ખેડવા આવ તો આવું.
જો જો આવ્યો જો મમ્મી તો હાલતા હાલતા હેઠી બેસી માથે હું મારી દે તારે માથે આમ. આવું આવું બોલે. હાલો બેસી જાવ ટુ વ્હીલમાં. ટાઈમ થઈ ગયો છે 4:45 જેવો ને પહોંચી ગયો છે ઘરે. હજી નાવાનો ટાઈમ નથી મળ્યો. ફીટો ફીટ 4:45. હે એવું છે, નાવામાં ટ્રાફિક ચાલે ભાઈ, ટોકન લેવું પડશે. હાય મજા છે ને?
હાય. હમ.
તમારું મોઢું તો ગરમી એવી જતો.
હમ.
હા તો હા તો આ નાના નાના હાથી કષ્ટી કેવી ભોગવી ખબર છે? વાહ, મારા રૂમાલો બે ધોવાઈ ગયા એમ ને, સરસ. એકચ્યુઅલીમાં કાલે ભરતભાઈ આવ્યા ને તો ભરતભાઈ આમ ટ્રાયપોડ આમ પકડીને ગયા, વાહ વાહ સતીશભાઈ યુટ્યુબર. આ ટ્રાયપોડ મેં લીધું હતું 2014માં ભાઈ, ટિકટોકના જમાનાનું છે. હાલો તો પહેલાં છે ને વાડીએ એક પાણી નાખવાનું છે તો વાત કરીએ. તો ભાઈ મસ્ત મજાનું નાહી લીધું છે, એકદમ ફ્રેશ થઈ ગયા છે. જુવારનો આખો ઠાકોડો નીકળી ગયો છે, સીધા આવી જશે રસોડામાં, કારણ કે જમવાનું છે. સંજયભાઈ તો જમી લીધું. થયો ડાકુ લાગતો પેલા કા લખીમાં.
હા,
આ લખીમાં ભાઈ બહુ કામ કરે એનું કારણ એક જ છે, ખોરાક. જો ભાઈ લખીમાં,
આપણે દૂધ વિના હાલે ને, દૂધ ને ખીચડી.
લખીમાં એને ભગરી ભેહુંનું દૂધ જ પીએ.
આપણે દૂધ જ પીએ. આપણે જો આવું તમે શાકું કરો એવું ન કરો.
લખીમાં સ્પેશિયલ ખોરાક ટૂંકમાં છે ને આ દૂધની ખીચડી એવું વધારે ખાય,
ઘીની ખીચડી, દૂધની ખીચડી.
એવું ખાવ તો ઘટે નહીં. ટૂંકમાં અમારે અહીંયા જમવાનું ટૂંકમાં એક દેશી જ હોય કે આપણે કે હું બહુ વીઆઈપી માણસો નથી. અહીંયા હર્ષા છે, મસ્ત મજાની રોટલી બનાવે છે. હું તમારી રોટલી છે બાકી. હું હર્ષા સારું જીવનમાં શાંતિ?
હારું. શાંતિ, બહુ શાંતિ.
પરણ્યા પછી બહુ શાંતિ છે કે? હે, પગ મટી ગયો.
પગ મટી ગયો.
એમાં એવું હતું કે હર્ષા ભેહું બાંધતી હતી ને ત્યારે ભેહુંનો પગ લાગી ગયો હતો હર્ષાના પગમાં, તે હોજી ગયો હતો કાં છે મટી ગયો, વાંધો નથી, હવે કે ઉપાધિ નથી. હાલો તો અમે છે ને લખીમાન બધા જમી લઈ, મારા પણ જમવાનું બાકી છે, થોડીક વાર પછી જમી લઉં, કેમ કે અત્યારે મને ભૂખ નથી લાગી. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને અત્યારે છે ને કેટલા વાગે હવે 6:45 જેવું. લખીમાં તો થાય અને ભેહું દોવાની બાકી છે. આજે હું 6:45 વાગે કેમ ઉઠ્યો? કારણ કે મારે જવાનું છે ટ્રેક્ટર લઈને વાડીએ પંચી આંકવા. પંચિયા પાંચ દાતાવાળા ન હોય અમારે, એને પંચિયા કહે, તો પંચી આંકવા જવાના. અને તમે તો બધી બાઈ જો કામ કરે. એકમાં જો હંજવારી કાઢે, એક કાઢી ગયા હંજવારી, સમજો એક પણ રદ ન રહેવી જોઈએ. હાલો તો પેલા છે ને ટ્રોલી ભરી છે, પડી હું ટ્રોલી ભરી સારાની, સારો ઠલો જોઈએ. હેલો ગાઈસ, તુમ લોગ સબ કેસે હો? ઠંડી બંડી નહીં લગ રહી ને? ઓહો હો, એ તો અટાણે બારી સડી ગઈ, સમજાય એટલે તમે જો. હાલો તો પેલા હે ને સારા ટ્રેક્ટર ઠલવી નાખીએ. તો ભાઈ સારો છે આખો ઠલવી નાખ્યો, તો અહીંયા ટ્રેક્ટર પડ્યા, વાં પડ્યા, એમાં તો આપણે ટ્રેક્ટર પંચના જોડીને તૈયાર થઈ ગયું છે. લખી માને લોકો અહીંયા ભેહું દોઈ જો દોઈ. વાહ,
આખું કામ કરીને આવે ને થાક લાગે એટલે મોડું ઉઠાય.
મોડું ઉઠાઈ ગયું આજકા, 7 વાગી ગયા.
બપોર થઈ ગઈ. એને હાથ થાય પછી
હા, આપણે ક્યાં અહીંયા આપણે કંઈ લે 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 ભાગો ભાગો, અહીં તો અંતરિયા સટાઈ માણા રાજ. હાલો તો ભાઈ અમે હવાના પોરમાં તો આપણો કે કંઈ આવો નજારો હોય ગામડે. હવે મારે જવાનું છે વાડીએ બંસી આંકવા, તો પાણીની બોટલ ભરી લઉં એટલે કંઈ ઉપાધિ નહીં, મોરે મોરો વયો જાય તો એ. તો બે શબ્દ બોલ ને યાર.
કાં બોલવામાં?
એ તો આ ક્યાં મેં કીધું આવું ધાર્યું હતું કે હું ભાઈ અમે હા ભાઈ તો આ એ તો સાચી વાત છે ભાઈ, આવું તો કરતું હતું કે ભાઈ કે અહીંયા કાંઈ થોડું કે ઊંચું જ બેઠી હોય કે તો એમ આમ ધાર્યું તે હું તને મળ્યું કે નથી?
પછી આવું તો કરવું જ પડે. આવું તો ન. હા, એ તો બોલું, આવું તો કરવું. મેં કીધું સળિયા તો મળ્યું.
સળિયા એને સળિયા તો મને કહેતો કે મને પાટલેથી ઓટલે, પાટલેથી કેવો ઓટલે રાખે એટલે ભાઈ મને સાણ નાખવું કહેતો હું કઈ વાંધો નહીં.
હા.
હાલો પાણીની બોટલ દેખાતા હતા, પાણીની બોટલ ભરીને ભાગી ગઈ છે ને વાડી. તો ભાઈ ટ્રેક્ટર લઈને ગયો તો વાડીએ બ્લોગ બનાવતા ભૂલી ગયો. ટ્રેક્ટર એક જ કર્યો, પછી યાદ એવું ઘરે કે બ્લોગ તો પાછો ઘરે પૂગી ગયો ભાઈ. ને અત્યારે છે ને અહીંયા એકચ્યુઅલીમાં કપડાં ધોઈ છે. એ હર્ષા હું તો હેલો ગાઈસ, अभी हम कपड़े धो रहे हैं એમ બોલ દો. કેમ એક हिंदी बोलते थे?
હા, હિન્દી ક્યાં આવડે?
नहीं आता, फाका मारना तो आता है बड़ा बड़ा।
ફાકા આવડે, ફાકા આવડે જ
હમ અમારે હમણાં ગી એટલે કાટ પડ્યો,
હવે બધી ખડ પડી ગઈ.
અમે બધા પડવા માંડ્યું, ટાણું આવી ગયું. મેં બધી હમું કરવાનું હાયલા કરે ગરીબ માણસ ત્યાં હું હોય.
એને છે ને ઘડપણ ઘોડે ચડીને આવે, ઘોડે ચડીને આવે.
હે કટ પણ ઘોડે ચડીને હવે.
હમ.
વાહ વાહ, શાયરી માટે આવડી ગયો તને, કઈ વાંધો નહીં. લે તો ભાઈ આજે છે ને આપણે એસકે ભડાકાનો છે ને ટૂંકમાં માલ સામાન મગાવ્યો છે અમદાવાદથી. તો આજની તારીખમાં આપણે ખર્ચો કર્યો છે ટોટલ વસ્તુ મગાવીને કે 11,280 રૂપિયાની વસ્તુ મગાવી અમદાવાદથી. 3-4 દિવસ પછી આવી છે. એટલે તમે અંદાજો મારી લો વીડિયો કેવો બનશે. તો ખાસ એસકે ભડાકાને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી તો એટલા પૈસા છે ને, આ પૈસાને મોકલાવાના છે ઉપલેટા, જે છે ને ખાતામાં નાખવા જવા પડશે. ખાતામાં છે નહીં, કેમ કે આખા ખૂટી ગયા. તો આ પૈસાને ઉપલેટા તો હજી માલ સામાન થોડો થોડોક મગાવવાનો છે. તો ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. મળીશું કાલે નવા વ્લોગ સાથે, જ્યાં સુધી બધાને બાય બાય.